દુબઈના વિડીયો તો બનાવતા હોય છે, પણ અહીંયા બી ટુ બી, તમને કહી દઉં કે બી ટુ બી એટલે શું કહેવાય, કે જે કોઈને એજન્સી રાખી હોય અને કોઈ દુબઈની અંદર પેકેજ કરાવવું હોય, મોટું પેકેજ, જેને એજન્ટ દ્વારા પેકેજ કરાવવું હોય.
યસ,
આપણે દાખલા તરીકે નાના નાના એજન્ટ હોય કે થોડું થોડું નાનું નાનું કામ કરતા આપણે બીજાને આપતા હોય, પણ તમારે ડાયરેક્ટ દુબઈમાં મોટા એજન્ટ કોણ છે અને મોટું બી ટુ બીનું કામ મોટું કોણ છે, તો એવા અત્યારે હું આવી ગયો છું Eva Butterfly TOURISM L L C.
ઓકે,
તો આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ, કેમ છો?
મજામાં સાહેબ. કમલેશભાઈ, કેમ છો?
હવે બસ મજામાં છું. તો હવે તમારી ઓફિસની અંદર કઈ રીતના વર્ક કરી રહ્યા છે અને આપણી ઓફિસ કઈ જગ્યાએ આવ્યું છે, કદાચ કોઈને મળવું હોય, કારણ કે મળવાનો તો હોય નહીં, તમારે ફોન ઉપર જ કોન્ટેક્ટ હોય, પણ અથવા તમને મળવું હોય તો કઈ રીતના કેવી રીતના આવી શકે તમારી જોડે?
ઓકે, જી જી, ઓકે. આપણી ઓફિસ જે છે Eva Butterfly TOURISM L L C કરીને છે. આપણે generally B to B works કરીએ છીએ. બી ટુ બીનો મતલબ થાય છે કે બિઝનેસ ટુ બિઝનેસ, એટલે આપણે ડાયરેક્ટ કસ્ટમર સાથે ક્યારેય ડીલ કરતા નથી, આપણે એજન્ટ ટુ એજન્ટ જ ડીલ કરીએ છીએ.
હમ નથી, બરાબર.
અને આપણી જે દુબઈમાં ઓફિસ છે એ AL FAHIDI PLAZA, MEENA BAZAR, BUR દુબઈમાં આવેલી છે.
હા હા, આગળ તમે છે ને સીધા સીધા આવશો, ટે આપણે આજે નેસ્ટો છે, નેસ્ટોથી થોડાક આગળ આવશો ને એટલે ટેસ્ટી વિલેજ આવશે.
નેસ્ટો ફાઈવ, નેસ્ટોની પાછળ Tasty village, same complex.
tasty વિલેજથી થોડાક આગળ આવીને કોમ્પ્લેક્સમાં અંદર જ છે, તમને એ પણ બતાવી દઈશ. હવે મને અંદર લઈ જશો આપણે?
કમલેશભાઈ, આપણી આ ઓફિસ છે Eva Butterfly TOURISM.
બરાબર
જે પ્રમાણે મેં તમને એડ્રેસ બતાવ્યું એ પ્રમાણે અહીંયા પહોંચી શકે છે. જે બી ટુ બી એજન્ટ્સને વિઝિટ કરવી હોય એ આવી શકે છે.
બરાબર,
અહીંયા આપણી પાસે ટોટલ આઠ લોકોનો સ્ટાફ છે અને અહીંયા બધું મેલ ઉપર, વોટ્સઅપ ઉપર અને ફોન ઉપર જ આપણું કામ થતું હોય છે.
હમ બરાબર. તો આપણે બી ટુ બીની અંદર શું શું કામ કરતા હોય છે, કે કયા કયા પેકેજ, આપણે નાનું પેકેજ હોય, મોટું પેકેજ, એ બધા પેકેજ એમાં થતા હોય છે ને?
યસ, બી ટુ બીની અંદર આપણે એવું છે કે આપણે દુબઈ, અબુધાબી, રસલખીમાં આપણે આ પેકેજ આપતા હોઈએ છીએ. દુબઈનું હોય છે ફાઇવ નાઇટ, સિક્સ નાઇટ હોય છે. અબુધાબી હોય તો એમાં બે નાઇટ એડ કરીને લોકો રોકાતા હોય છે.
બરાબર,
અબુધાબી જનરલી લોકો એક, બે અને ત્રણ નાઇટ અલગ અલગ રીતે રોકાતા હોય છે.
હમ હમ
પ્લસ કેવું છે કે આપણે ટિકિટ કરીએ છીએ, ફ્લાઇટ ટિકિટનું બી કામ કરીએ છીએ, વિઝાનું બી કામ કરીએ છીએ અને પેકેજનું બી કામ કરીએ છીએ. એટલે વન સ્ટોપ સોલ્યુશન તમે કહી શકો કે આપણી સાથે જોડાયા પછી બી ટુ બી એજન્ટને આપણે બધું જ પ્રોવાઈડ કરી શકીએ છીએ. વિઝાથી માંડીને, હોટલથી માંડીને, લેન્ડ પેકેજમાં જે સાઇટ સીન આવતા હોય એની ટિકિટ્સ લગતી હોય, એને લઈને જે વ્હીકલ્સ લગતા હોય એ બધું આપણે પ્રોવાઈડ કરી શકીએ છીએ. અને બી ટુ બીમાં બીજી વસ્તુ એ છે કે આપણે બે માણસથી લઈને અનલિમિટેડ, એટલે જેટલું એમની પાસે કોર્પોરેટ ગ્રુપ હોય કે લેઝર ગ્રુપ હોય, આપણે બંને કરીએ છીએ.
બરાબર. એટલે આ ખાલી એજન્ટ પૂરતું જ છે આ સ્પેશિયલ, અથવા કદાચ મારા વિડીયો જોઈને આવે તો એ લોકોને કયા કદાચ રેન્ટ ઉપર કાર જોતી હોય અથવા કદાચ બીજું કંઈ જોતું હોય.
એજન્ટ પૂરતું જ છે, હા. ઓકે, હવે એની માટે એવું છે કે આપણે ગુજરાત છે, એમાં અમદાવાદ છે, રાજકોટ છે, મોરબી છે, સુરત છે, એ જ રીતે પુણેમાં છે અને દિલ્હીમાં છે. એ આપણા ટાઈઅપ એજન્ટ્સ હોય, એટલે જે તે વિસ્તાર એ લોકોનો જ્યાં અનુકૂળ આવતો હોય એ વિસ્તારના આપણે જે બી ટુ બી એજન્ટ સાથે કામ કરતા હોય, આપણે એમનું એ લોકોને બતાવી શકીએ છીએ, એડ્રેસને નામ નંબર આપી શકીએ છીએ. એટલે ત્યાંથી એ કોન્ટેક્ટ કરશે તો એ થ્રુ એ લોકો થ્રુ આપણી સાથે એ લોકો જોડાઈ શકે છે.
ડાયરેક્ટ કસ્ટમર નહીં,
ના, ડાયરેક્ટ કસ્ટમર નથી કરતા આપણે. આપણું નહીં, બી ટુ બી એટલે એક ટ્રસ્ટવાળો ધંધો છે બી ટુ બી એટલે.
એનું રીઝન શું? યસ, એટલા માટે હું પૂછું છું તમને,
હા, બી ટુ બી જે છે એક ટ્રસ્ટ ફેક્ટર છે આખું. એમાં કસ્ટમર કારણ કે એકવાર આવવાનો, એના રિલેટિવ એકવાર આવવાના.
કસ્ટમર ડાયરેક્ટ નહીં લેવાના.
જ્યારે બી ટુ બી એવું છે કે અમારે ડેલી બેઝિસ ઉપર કામ થતું હોય. જેમ કે અમારા ઘણા એજન્ટો છે, રોજના આઠથી દસ કન્ફર્મેશન આવતા હોય, દસ દસ બુકિંગ પર ડે આપતા હોય એ લોકો અમને દુબઈના.
હમ
એ બી ટુ બી અમારો ટ્રસ્ટ છે એટલા માટે. હવે એ જ વસ્તુ જો અમે ડાયરેક્ટ કસ્ટમર સાથે ડીલ કરીએ તો ક્યાંય ને ક્યાંય ટ્રસ્ટ જતો રહે.
જતો રહીએ. એટલે એ દુબઈની અંદર આ બહુ જરૂરી વસ્તુ છે કે તમારા ક્લાયન્ટ છે એ તમારા પાસે જ રહેવાના છે, નકર ઘણા ઓલા ડેટાબેઝ લઈને પછી ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે કે ભાઈ અમારી પાસે સસ્તું છે, તમે અમારી પાસે લઈ લ્યો.
જી, યસ, હા. અને પ્લસ બીજી વસ્તુ એક એવી છે કે આપણે એવું નથી કે આપણી મેઇનલી આપણે બધા અહીંયા ગુજરાતી જ છે, એટલે આપણે સાત્વિક ફૂડ થઈ ગયું, જૈન ફૂડ થઈ ગયું કે કોઈ સ્વામિનારાયણ હોય, બરાબર, એ ટાઈપનું બી આપણે બધું જ અરેન્જમેન્ટ કરીએ છીએ.
હમ
એટલે બ્રેકફાસ્ટથી લઈને લંચથી લઈને ડિનર સુધી આપણે બધું જ એ લોકોને જે પ્રમાણે એ લોકોની અનુકૂળતા હોય એ પ્રમાણે આપણે અરેન્જમેન્ટ કરી આપીએ છીએ.
તો ભાઈ આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીશું ને જેને પણ એજન્ટ સાથે એમની સાથે જોડાવવું હોય અને તમારે કદાચ પોતાની કદાચ ઓફિસ કરવી હોય તો કદાચ મને એવું લાગે છે કે એક આ ટુરિઝમ વસ્તુ એવી છે કે એ કોઈ દિવસ બંધ નથી થવાની.
બંધ નથી થવાની.
આ એક બિઝનેસ બહુ સરસ છે.
હા,
જો તમારું મોટું ગ્રુપ હોય ને તમે જો કદાચ નવું કરવા કરવા કરવાનું વિચારતા હોય તો પૂરેપૂરો સપોર્ટ આપશો તમે કે અમે ક્લાયન્ટ લઈ આવીએ તો ટોટલી તમે જવાબદારી એને લઈ લ્યો કે જો છ દિવસનું પેકેજ તમે ટોટલી આપી દીધું તો એમને રહેવાનું, ખાવાનું, ફરવાનું,
ઓફ હંડ્રેડ પર્સન્ટ. યસ, અમારી જવાબદારી છે પૂરેપૂરી. યસ, એરપોર્ટથી લઈને એરપોર્ટ સુધીની પૂરી સગવડ અમારા તરફથી અમને મળશે.
એને આવવાની જરૂર નહીં પડે.
યસ, કોઈને જ ઇવન સો જણનું બી ગ્રુપ હોય, અમારા ઘણા બી ટુ બીસ પાર્ટનર છે કે જે લોકોના પચાસનું ગ્રુપ આવતું હોય, સોના ગ્રુપ આવતા હોય, બસોના ગ્રુપ આવતા હોય, એ લોકો ક્યારેય ત્યાંથી કોર્ડિનેટર નથી મોકલતા, બધું અમારા તરફથી જ મેનેજ કરવામાં આવે છે.
બરાબર,
પ્લસ આપણી પાસે ગુજરાતી ટૂર ગાઈડ છે, ગુજરાતી કોર્ડિનેટર છે, બધું જ છે આપણી પાસે. એટલે જે પ્રમાણે જે આપણી પાસે હિન્દી ટૂર ગાઈડ બી છે, ગુજરાતી ટૂર ગાઈડ બી છે, એ જ રીતે આપણી પાસે ગુજરાતી ટૂર કોર્ડિનેટર બી છે અને હિન્દી ટૂર કોર્ડિનેટર બી છે.
એટલે કોઈ હેરાન નહીં થાય.
એટલે એ લોકોને જે લેંગ્વેજ હોય એ પ્રમાણે આપણે સ્ટાફ મોકલતા હોઈએ છીએ ટૂરમાં, એટલે એ લોકોને ક્યાંય વાંધો નથી આવતો.
બિલકુલ. હવે તમારે જો કદાચ એમનો હવે પેકેજની વાત કરીએ ને તો બધાના પેકેજ અલગ અલગ હોય છે અને વિડીયોની અંદર આપણે જાહેર ના કરી શકાય, પણ તમને સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમે એમને કોન્ટેક્ટ કરજો કે ભાઈ પેકેજ અમને આપણે બી ટુ બી કેટલા રૂપિયામાં પડશે અને શું એની અંદર સિસ્ટમ હોય છે અને તમારું કન્ડિશન શું હોય છે.
યસ, યસ, હા, એ અમે કેસ ટુ કેસ બેસિસ ઉપર કે અમારું તમને જ્યારે તમે વિડીયો અપલોડ કરશો એટલે તમારી લિંકમાં અમારું બાયો હશે કે ભાઈ અમારું ઈમેલ આઈડી હશે, કોન્ટેક્ટ નંબર હશે, એ થ્રુ અમારો કોન્ટેક્ટ કરી શકે છે.
હમ
અને જે લોકો જે એજન્ટ્સ બી ટુ બી કામ કરે છે એ લોકોને નોલેજ હશે જ કે કઈ બી ટુ બી કઈ રીતે કામ થાય છે.
બરાબર. કેટલા વર્ષ જૂની કંપની છે આપણી?
અમારી સત્તર વર્ષ જૂની કંપની છે.
સત્તર વર્ષ જૂની કંપની, સત્તર વર્ષ જૂની કંપની છે એટલે ટ્રસ્ટેબલ છે, એટલે કોઈ જાતની ઉપાધિ નથી કરવાની.
સત્તર ખરી ને બ્રધર? યસ, નથી.
અને આ તો બી પાછું તમારું તો એવું છે ને કે ફરીને પછી પૈસા આપવાના હોય ને તમારે તો
એટલે બી ટુ બીમાં કેવું હોય છે કે અલગ અલગ કન્ડિશન હોય છે, ડિપેન્ડ્સ એ લોકોના કામ ઉપર હોય છે કે કેવું કામ આપે છે.
કામ ઉપર હોય.
હા, નવા એજન્ટ્સ, હા, ક્રેડિટ પણ સારી મળતી હોય, એટલે ડિપેન્ડ છે કે કેવા એજન્ટ્સ છે ને કેવું કામ છે.
હા, જેનું કામ સારું હોય તો પછી તો આ ક્રેડિટ પણ સારી મળતી હોય છે. બિલકુલ. તો અહીંયા વિડીયો પૂરો કરીએ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી સાથે. મળશું મેળે મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દિયા ધરતી ધરતી હરિમ તસે જેવા કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા, જોવાનું ભૂલતા. અને અમારી સાથે જેટલા લોકો જોડાય છે તો એને વ્યવસ્થિત મસ્ત સર્વિસ આપજો, કારણ કે સર્વિસ સારી હોય તો જ સત્તર વર્ષ ટકી શકે, નકર સાત વર્ષમાં તો ફીંડલા વરી જાય, કેટલાય વરી ગયા છે.
જી, હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડ પર્સન્ટ, કેમ નહીં. યસ, સાચી વાત છે, વળી ગયા છે.
બિલકુલ.
Thank you so much.